ભાવનગરની સરકારી શાળાઓમાં સવાલાખ જેટલા બાળકોને પતંગ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું.
લગભગ સવા લાખ જેટલા પતંગ બિસ્કીટ એ સરકારી સ્કૂલમાં ભણતા મારા બાળકો છેલ્લા સતત બાર બાર વર્ષથી પશ્ચિમ વિસ્તારમાં આપી રહ્યા છીએ. અનેકવિધ એમાં વિકાસના કાર્યો અને વિદ્યાર્થીઓનો બૌદ્ધિક અને વૈચારિક સ્તર પણ એનો આત્મવિશ્વાસ વધતો હોય છે. આજે અલગ અલગ સંસ્થાઓમાં અમારી પરંપરા મુજબ પતંગો, દોરી, બિસ્કીટ, ચીકી વગેરે આપવા માટે જે પૂર્વ વિસ્તારમાં જેના મા બાપ નથી એવા બાળકો જે શિક્ષણ સમિતિની સ્કૂલમાં ભણે છે. અલગ અલગ ભાવનગરની સંસ્થાઓ જેમાં શ્રેષ્ઠીઓ અને ટ્રસ્ટીઓ ખૂબ સેવા કરે છે. અંકુર દિવ્યાંગ શાળા જેમાં મંદબુદ્ધિના બાળકો એ ભણી રહ્યા છે. એ દિવ્યાંગ બેરા મૂંગાની શાળા અંધજન નામથી છે, પણ નરેન્દ્રભાઈ જે નામ દિવ્યાંગ આપ્યું છે એવી દિવ્યાંગ કૃષ્ણકુમારસિંહજી અંધ ઉદ્યોગ શાળા, તાપીબાઈ વિકાસ ગૃહ, અનાથાશ્રમ, આ બધા દીકરા દીકરીઓને અલગ અલગ સંસ્થાઓમાં પતંગ, ફિરકી, બિસ્કીટ એનું પ્રેમ અને સ્નેહનું વિતરણ. એમાં એક અનોખો પર્વ, દીકરાઓને બાળકોને સૌથી વધારે પતંગનો પર્વ ગમતો હોય છે. આપણે પણ નાના હતા, આપણને ખબર છે. ભારતીય જનતા પાર્ટીનો વિચાર, આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ, ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ, અમારા જે સંસ્કારો છે પરિવારના એ પ્રમાણે સમાજમાં સૌ સાથે મળીને આવી સંસ્થાઓ હોય કે આવા બાળકો હોય એમને આગળ લાવવા માટે સહિયારો પુરુષાર્થ કરીશું અને સારા તહેવારો અને સારા આપણા જે પ્રસંગો છે એ સાથે ખુશી વહેંચીએ તો એનો એક અનેરો આનંદ હોય છે. ભારતની આ વ્યવસ્થામાં જોડાઈ અને પ્રભુ રામના આશીર્વાદ લેવા માટેનો મોકો બાવીસ મે ન ચૂકીએ. ઘરે ઘરે દીવડા દીવડા પ્રગટાવીને દિવાળી તો એની ઉજવીએ છીએ, તો એ જ્યારે બિરાજમાન થતા હોય પાંચસો છસો વર્ષના સંઘર્ષ કોર્ટના પછી, અનેક વાદ વિવાદો પછી પ્રભુ રામ બિરાજમાન થાય છે, ત્યારે એ દિવાળી સાચી દિવાળી, મોટી દિવાળી છે. ત્યારે આપણે દીપક પ્રગટાવીને એના પ્રત્યેની કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરીને આના આશીર્વાદ લઈએ.